માં પણ તેવા જ હાલ જોવા મળી રહ્યા છે. આગળ વાત કરીએ જૂનાગઢની. જૂનાગઢમાં ખરાબ રસ્તાના કારણે ગત રાત્રિના સોલંકી સિદ્ધરાજ જયસિંહભાઈ નામનો યુવક બાઇક સ્લીપ થતા પડી ગયો હતો. તેને માથાના ભાગે તથા શરીરના અન્ય ભાગે ગંભીર ઈજા પહોંચી. હાલ સિદ્ધાર્થને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ખરાબ રસ્તાના કારણે અકસ્માતના બનાવો બનતા હોવા છતાં મહાનગરપાલિકાના તંત્ર દ્વારા હજુ સુધી રસ્તા રિપેરિંગની કામગીરી કરવામાં આવી નથી. જૂનાગઢમાં પણ તેવી જ પરિસ્થિતિ જોવા મળી રહી છે. જૂનાગઢ પણ જાણે કે ખાડા નગરી બન્યું હોય તેવી પરિસ્થિતિ જૂનાગઢમાં જોવા મળી રહી છે, જેના કારણે એક યુવકનું બાઇક સ્લીપ થતા તે પડી ગયો હતો અને માથાના ભાગે તથા શરીરના અન્ય ભાગે ગંભીર ઈજા થઈ હતી. હાલ સિદ્ધાર્થને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. ખરાબ રસ્તાના કારણે અકસ્માતના અનેક બનાવો બનવા છતાં પણ મહાનગરપાલિકા તંત્ર દ્વારા હજુ સુધી રસ્તા રિપેરિંગની કામગીરી કરવામાં આવતી નથી. સુરત હોય, અમદાવાદ હોય, સુરેન્દ્રનગર હોય કે પછી જૂનાગઢ હોય, દરેક શહેરોમાં આ રીતની જ પરિસ્થિતિ જોવા મળતા રાહદારીઓ અને વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. એને કારણે જનજીવન પણ અસ્તવ્યસ્ત બન્યું છે. જૂનાગઢમાં પણ ખરાબ રસ્તા જોવા મળી રહ્યા છે અને રસ્તા બનાવતા તેના ગુણવત્તા પર પણ અનેક સવાલ ઉઠી રહ્યા છે. રાહદારીઓ કહી રહ્યા છે કે જ્યારે રસ્તો બનાવવામાં આવે છે ત્યારે જે ડામરનો ઉપયોગ કરવામાં આવે છે તેની ગુણવત્તા ખરાબ હોય છે, જેના કારણે આ રીતે જ થોડાક જ વરસાદમાં ડામર ઉખડી જવાના અને ખાડા પડવાના અનેક બનાવો સામે આવતા હોય છે. ઠેર ઠેર ખાડાથી સ્થાનિકો પરેશાન થયા છે. રોડ પર ખાડા પડવાથી વાહન ચાલકો પડી જવા પડી જવાની ઘટના બનતી હોય છે, ઘાયલ થવાની પણ ઘટનાઓ બનતી હોય છે. જૂનાગઢ પણ જાણે કે ખાડા નગરી બન્યું હોય તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. અનેક રસ્તાઓ પર ખરાબ હાલત રસ્તાઓની જોવા મળી રહી છે અને આ ખાડામાં ગત રાત્રિનો જ એક બનાવ છે કે સોલંકી સિદ્ધાર્થ જગદીશભાઈ નામનો યુવક બાઇક સ્લીપ થતા પડી ગયો હતો.
છોકરો મારો આવતો હતો અને ગાડી સ્લીપ થઈ ગઈ છે. રોડ ઉપર ટાઈપના મોટા મોટા ગડબા છે, એને હિસાબે ગાડી સ્લીપ થઈ ગઈ છે, તો એનો કાંઈક ઈલાજ કરવો જોઈએ. દસ બાર ટાંકા આવેલા છે અને હજી હું જાણું એવું બોલી નથી શકતો એમ, અને થોડોક આમ હાથ પગમાં તે વાગેલું છે.
આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા હિરેન અમારી સાથે લાઈવ જોડાયા છે. હિરેન, જૂનાગઢમાં પણ રોડ રસ્તાની ખરાબ હાલત જોવા મળી રહી છે. એક યુવકનું બાઇક સ્લીપ થતા તે ખાડામાં પડી ગયો હતો, તે ઇજાગ્રસ્ત થયો હતો. આવા તો અનેક બનાવો બની રહ્યા છે.
એ ચોક્કસ જણાવી દઉં કે હાલ ચોમાસાની સિઝન ચાલી રહી છે અને ચોમાસાની સિઝનમાં જુનાગઢના જે રોડ રસ્તા છે તે મુખ્ય તમામ રોડ રસ્તાઓ છે તે તૂટી ગયા છે અને ભયંકર ખરાબ ખરાબ હાલત જોવા મળી રહી છે. રોજબરોજ અકસ્માતના બનાવો છે તે બની રહ્યા છે. અકસ્માતમાં અનેક જે લોકો છે તે ઈજા ઈજાગ્રસ્ત બની રહ્યા છે. ગંભીર હાલતમાં હાલ સિદ્ધાર્થ નામનો યુવક છે તે સારવાર માટે હોસ્પિટલમાં પણ દાખલ કરવામાં આવ્યો છે. જે હું આપને દ્રશ્યો બતાવું છું તે જુનાગઢ શહેરના Giriraj road Giriraj main road પરના છે. આવી સ્થિતિ સમગ્ર જુનાગઢની જોવા મળી રહી છે ત્યારે ભાજપના શાસકો અને સત્તાધારી પક્ષ ભાજપના જ ધારાસભ્ય આપને સામે આવી ગયા છે.
બીજી તરફ વિપક્ષ દ્વારા પણ વિરોધનો સૂર ઉઠાવવામાં આવ્યો છે, પરંતુ જે તંત્ર છે તે હજુ કામગીરી ચાલતી હોવાના દાવા કરી રહ્યા છે, પરંતુ જે લોકોને હાલાકી ઓછી થવી જોઈએ તેમાં ક્યાંય સુધારો થતો હોય તેવું જોવા મળતું નથી. જી,
સ્થાનિકો શું કહી રહ્યા છે? કારણ કે સ્થાનિકોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે, અકસ્માતની ઘટનાઓ પણ બની રહી છે, ક્યાં રજૂઆત કરવામાં આવી હોય?
જુનાગઢ મહાનગરપાલિકામાં રોજબરોજ લોકોના ટોળે ટોળા રજૂઆત કરવા માટે આવી રહ્યા છે. આ ઉપરાંત ધારાસભ્ય ખુદ તેમના ભાજપના સક્રિય સભ્યો પાસેથી તથા સ્થાનિક લોકો પાસેથી ખરાબ રસ્તાઓની યાદી પણ મંગાવી રહ્યા છે. આવા અનેક કાર્યક્રમો, વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે, પરંતુ જે લોકોની હાલાકી ઓછી થવી જોઈએ તેમાં ક્યાંય સુધારો થતો નથી અને જે અકસ્માતના બનાવો છે તે પણ વધી રહ્યા છે. લોકો હવે ત્રાહિમામ થઈ ગયા હોય તેવી જુનાગઢની સ્થિતિ છે અને જુનાગઢને હવે લોકો ખાડાગઢ તરીકે પણ ઓળખવા લાગ્યા છે. જી.
આભાર હિરેન, જોડાવા માટે અને માહિતી.